samudrantike પ્રકરણ 11. એ જનસમૂહના મેળાપ પછી મારું મન આનંદિત રહેવા લાગ્યું. હવે માર્ગમાં જે કોઈ માણસ મળે તેને હાથ ઊંચો કરીને હું રામ રામ કહેતો અને પૂછતો, કાં કેમ છો? અને દરેક વખતે એક જ જવાબ મળતો, એ રામ, હાકલા છે બાપ. આ ભીષણ દારિદ્ર્યના પ્રદેશમાં, દાણા પાણીની અછતના દેશમાં, કાળી મજૂરી પછી પણ પૂરતા વળતર વગરની ધરા પર હાકલા કેવી રીતે હોઈ શકે તે હું ક્યારેય નથી સમજતો. પણ એ જવાબ સાંભળતા જ પુલકિત થઈ જવાય છે અને હું કબીરાને તબડાવી મૂકું છું. લગભગ એકાદ અઠવાડિયું વીત્યું હશે. એક બપોરે કાળા ઘૂંઘરાળા વાળવાળો સુદૃઢ બાંધાનો એક પુરુષ મારી કચેરી પર આવ્યો. તેના આગળના વાળમાં એક લટ સફેદ થવા માંડી છે. બાવાજીએ મોકલ્યો છે, તેણે આવતા વેત કહ્યું. તારે શ્યાલ જવાનું છે? હું કંઈ જવાબ આપું ત્યાર પહેલાં અવલ કચેરીમાં આવી. તેણે આ માણસને આવતો જોયો હશે. શું વાત છે? તેણે આવતા વેત અમને બંનેને પૂછ્યું. શ્યાલ જવાનું છે. મારે કંઈ કહેવાનું થાય તે પહેલાં પેલાએ જવાબ આપ્યો, બેટનો ખારવો છું. એમને જવું હશે તો વરાહ સ્વરૂપથી જશે, અવલે કહ્યું. દરિયો ખુલવા દો પછી વાત. અમે જેને વારારૂપ કહીએ છીએ તે સ્થળનું ખરું નામ વરાહ સ્વરૂપ છે તેની મને આજે છેક ખબર પડી. પણ બાવાજીએ કીધું છે મછવો હવેલીએ લગાડવાનો છે. અહીં કોઈ દિવસ મછવો લાગ્યો છે? અવલ જીદ પર આવી ગઈ હોય તેમ તેનો સ્વર ઊંચો થયો. હું હજી ચૂપ હતો. મેં મારા કાગળો સંકેલીને એક તરફ મૂક્યા. આગે દરિયામાં લગાડીને હોડીએ ઉતરશું, ખારવાએ કહ્યું. હોડીએથી મછવામાં ચડવાનું તમને ખારવાઓને આવડે, અમને ન આવડે, અવલે સ્પષ્ટ કહ્યું. અવલ ભાગ્યે જ આટલી લાંબી વાત કરે. તરત નિર્ણય આપી દેવાની અને દ્રઢતાથી બોલવાની તેની રીત હું જાણું છું. ખારવો જો અવલને જાણતો હોત તો તે આટલી દલીલ કરવા રોકાવાને બદલે ચાલ્યો ગયો હોત, પરંતુ તે પણ શ્રદ્ધાવાન લાગ્યો. તેણે નિશ્ચયપૂર્વક કહ્યું, તો ઠેઠ લગી હોડીએ ઉતારું. હવે અવલની આંખો વિસ્તરી. આશ્ચર્ય પામતી હોય તેમ તે બોલી, ઠેઠ બેટ લગી હોડીમાં? હોવે. તું બેટ માથે રહે છે? હોવે. બેલીનો વર તો નહીં? અવલે ઝીણી નજરે જોતા પૂછ્યું. હોવે, કૃષ્ણો, કૃષ્ણો ટંડેલ.
અવલે કૃષ્ણાનું નિરીક્ષણ કર્યું, પળ બે પળ વિચાર કર્યો અને પછી શાંતિપૂર્વક કહ્યું, સારું, લઈ જજે સંભાળીને, પણ મોટી હોડી લાવજે. પરિસ્થિતિના આવા સમૂળા પરિવર્તનથી મને નવાઈ લાગી. આ ખારવો બેલીનો વર છે એટલું જાણવા માત્રથી અવલ મને જવા દેવા કેમ તૈયાર થઈ ગઈ? મારી સલામતીની ખાતરી તેને બેલીના નામે થઈ કે બેલીના વરના નામે? જે હોય તે, પરંતુ આજે હું એક કઠિન પરિસ્થિતિમાં મુકાતો રહી ગયો છું, કારણ કે અવલે જો હોડીમાં સફર કરવાની ના પાડી હોત તો હું તેની ઉપરવટ જઈને આ ખારવાને હોડી લગાવવાનું કહેવાનો હતો. કૃષ્ણા ગયો. બીજે દિવસે સવારે હોડી લાગી જશે તેવું કહેતો ગયો. અવલ મારો સામાન બાંધવા બેઠી. થોડું ઘણું બાંધ્યા પછી ઘરે ગઈ અને એકાદ કલાકમાં બીજા બે ત્રણ ડબરા મારા સામાનમાં ઉમેરવા પાછી આવી પહોંચી. આટલો બધો સરંજામ મારે લઈ જવાનો છે? બેટમાંથી ખાવાનું કંઈ મળવાનું નથી. તેણે મારા સામે જોયા વગર જવાબ આપ્યો. પણ એકલા માણસને કેટલુંક જોઈએ? અવલ એક ઝાટકા સાથે બેઠી બેઠી જ મારી તરફ ફરી. તેણે હાથમાંનો ડબરો નીચે મૂક્યો. એકલા જ છો તમે આ દુનિયામાં? તમે આવું ત્રીજી વખત બોલ્યા છો તે શું જોઈને? કહી તે પાછી સામાન પેક કરવા વળી. હજી તેનો ગુસ્સો ઉતર્યો ન હતો. પાછા મને પૂછતા હતા કે અનાજ વાડીએ શા માટે ઉતરાવ્યું? કહીને તેણે મારા સામે મુખ ફેરવ્યું અને ઉમેર્યું, પોતાની જરૂર પૂરતું કરી લેનારના હાથમાં હું આટલું ધાન સોંપું તો કેમ કરીને? તે દિવસની વાતનો જવાબ અવલ આટલે દહાડે અને આ રીતે વાળશે તેવું મેં નહોતું ધાર્યું. જો કે મારા પૂરતું હું કરી લઈશ એવું મેં કહેલું, પરંતુ એનું અર્થઘટન અવલે કર્યું તેવું મેં નહોતું કર્યું. પણ એનો અર્થ હું આગળ બોલું ત્યાર પહેલાં મારી અંદરથી મને કોઈએ રોક્યો. મારા એ કથનનો અર્થ અવલે કર્યો તેવો ન થતો હોય તો બીજો કયો થાય? તેનો ઉત્તર મારા મનને મળ્યો નહીં. ઊંડે ઊંડે મેં કબૂલી લીધું કે અવલ માત્ર આક્ષેપ નથી કરતી, તે ચુકાદો આપે છે. હું જે કંઈ બોલ્યો હતો તે મેં પૂરા સાનભાન સાથે શુદ્ધ બુદ્ધિથી કરેલું વિધાન જ હતું. તેનો અર્થ એ જ થાય જે આ ક્ષણે અવલે કરી બતાવ્યો. આજે અચાનક મને થયું કે અવલ મારી મિત્ર નથી, તે દુશ્મન નહીં થાય, પરંતુ મિત્ર તો નથી જ. અને છતાં આ અમિત્રને તે પોતાની પૂરી ક્ષમતાથી સાચવવાની, તેના સુખ માટેના ઉપાયો કરતા રહેવાની.
અમે નથી સાથે રહેવાના, ન તો અલગ. હું જ્યાં સુધી અહીં રહીશ ત્યાં સુધી આ ઊંડો પણ અળગો વ્યવહાર ચાલતો રહેવાનો છે. રાત્રે મોડે સુધી મને ઊંઘ ન આવી અને જાગવાનું પણ વહેલું બન્યું. પગી કોઈક સાથે રકઝક કરે છે તેવું લાગતા મેં ઘડિયાળ જોઈ. સવારના 3:30 થયા હતા. અત્યારે પગી કોની સાથે માથું કૂટે છે તે જોવા હું બહાર આવ્યો તો કૃષ્ણા. યોગીઓ મધ્યરાત્રિ પછીના સમયને બીજા દિવસની સવાર ગણે તે હું સમજી શકું છું, પણ સવારે આવીશ કહીને ગયેલો કૃષ્ણા ટંડેલ 3, 3:30 વાગતામાં ટપકી પડશે એવું મેં નહોતું ધાર્યું. દશમ કે અગિયારસ હશે આજે. ઢળવા જતા ચંદ્રના પ્રકાશમાં અમે બાવળિયા પાસેની કેડી પર થઈ કાંઠે આવ્યા. મહેલવાળા ખડક સાથે રેતાળપટ સંધાય છે. ત્યાં પાણી થોડું ઊંડાણવાળું છે. કૃષ્ણા છેક ત્યાં સુધી હોડી ખેંચી લાવ્યો છે. બેટથી ક્યારે નીકળેલો? મેં પૂછ્યું. કાલ તો બાવા કણે સૂઈ રહ્યો તો, ટંડેલે કહ્યું. બાવાએ જ જગાડ્યો. ભરતી ઉતરે એ પહેલાં પોગવું પડે, નીકર હોડી લાગે કાલ બપોરે. તેની હોડી ચલાવવાની કુશળતા તેણે આવા મોજાના સમયે પણ ખડકો વચ્ચે રાત્રે હોડી લઈ આવીને સાબિત કરી આપી છે. અમે હોડીમાં ગોઠવાયા. સરવણે ખડક પર ઊભા રહીને સામાન લંબાવ્યો. કૃષ્ણાએ વાંસથી હોડી ઠેલી. એક પછી એક ખડકો પર વાંસ ગોઠવીને તે હોડીને ખડકથી દૂર રાખતો હતો. મોજું આવે ને હોડી ખડકો તરફ ધકેલાય ત્યારે મારા દેહમાંથી ધ્રુજારી પસાર થઈ જતી. કૃષ્ણા અતિશય બળપૂર્વક વાંસને ખડક પર દબાવી રાખતો. ધીમે ધીમે તે હોડીને ખડકો વચ્ચેથી બહાર કાઢી લાવ્યો. હવે અમે ખુલ્લા સમુદ્ર પર આવી ગયા હતા. હોડી તરંગો પર નાચતી આગળ વધી. સરવણ ટેકરી ચડીને કાંટમાં અદૃશ્ય થઈ ગયો હતો. હવે ઢળતી ચાંદની, હોડી અને સમુદ્ર વચ્ચે કૃષ્ણો અને હું એકલા જ હતા. જગત સમસ્ત શાંત, નિસ્તબ્ધ થઈને સૂતું હોય તેવા સમયે રજતપટશા ચમકતા જળરાશિ પર એક નાનકડી હોડીમાં બેસીને 30-40 ફૂટ ઊંચા કાળા કરાલ ખડકો પાસેથી પસાર થવાનો અનુભવ અવર્ણનીય છે. એક તરફ ચાંદનીમાં ચળક ચળક થતો તરંગરાશિ, પશ્ચિમાકાશે જતો ચંદ્ર, બીજી તરફ ઊંચી કાળી ભાઠોડાની હાર, પ્રકૃતિની આ મહાન રચનાઓ વચ્ચે સરકતી સફેદ સઢ ફરકાવતી હોડી. ગંધર્વો અને કિન્નરોને માટે સર્જાયું હોય તેવું આ રમ્ય, નિતાંત સૌંદર્યમય જગત અત્યારે તેની ચરમ સુંદરતાથી વિલસ્યું છે.
પ્રકૃતિ આ નીરવ રાત્રિએ પોતાના તમામ રહસ્યો ખુલ્લા કરી દે છે, જેને હું હંમેશા નિર્જન, ઉજ્જડ, પછાત કે સત્વહીન ગણતો આવ્યો છું, તે પ્રદેશનું આવું અતુલ સૌંદર્ય જેણે માણ્યું નથી તેને માત્ર લખીને કે કહીને હું પૂરેપૂરું વર્ણવી શકવાનો નથી. ફાવે છે ને તને? કૃષ્ણાના પ્રશ્ને મારો ધ્યાન ભંગ કર્યો. બહુ મજા પડે છે, મેં કહ્યું. અહીં વયો આવ મારી પાસે. તેણે મને પાછળ બોલાવ્યો. હું મોરાના પાટિયા પરથી ઊભો થયો. દોરડું, થાંભલો, હોડીની કિનારીનો ટેકો લેતો છેક પાછળના ભાગે સુકાન પાસે પહોંચ્યો. સઢ હજી ફૂલ્યો નથી. કૃષ્ણાએ સઢનો મુખ્ય વાંસ ઉચકીને સ્તંભની બીજી તરફ ફેરવ્યો કે સઢ ફુગ્ગાની જેમ ફૂલ્યો. હોડીએ ગતિ પકડી. જેમ જેમ આગળ વધતા ગયા તેમ તેમ કિનારાનું ફલક ખુલતું ગયું. આખા કિનારા પર પથરાયેલા અનેક અર્ધવૃત્તો એક સાથે દેખાયા. રજતવર્ણા આકાશ તળે કાળા ખડકો પર ઊભેલી હવેલી, પાસે જ છાયાચિત્ર સમી અવલની નાળિયેરી અને દક્ષિણ સીમા પર રૂકમી પાણાનું સળંગ ભાઠોડું. મને સબૂર યાદ આવ્યો. મન થોડું કડવાશથી ભરાઈ આવ્યું. તે હજી મને મળવા નથી આવ્યો. આની પાછળ કદાચ અવલનો જ હાથ હોય. તેણે તે સાંજે મને કહેલું વાક્ય આજે પણ ખૂંચ્યું. પરંતુ સમુદ્રમાં રહીને ધરતી નિરખવાનો આનંદ મારી ખિન્નતાને દૂર ઘસડી ગયો. દરિયા પર રહીને જમીનને જોવાનો અને ભૂમિ પર રહીને સમુદ્રને નિરખવાનો, બંને પ્રસંગોને પોતપોતાનું આગવું માધુર્ય હોય છે. તેમાં પણ શુદ્ધ શ્વેત ચંદ્રપ્રકાશ તળે પાછલી રાતની નીરવ શાંતિમાં આ દર્શન અગમ્ય અનુભવ કરાવે છે. ઢળતા ચંદ્રની ચાંદની પણ મધ્યાકાશે ચમકતા પૂર્ણ ચંદ્રની તોલે આવે તેવી ઉજ્જવળ છે. માનવ વસવાટવાળા કોઈ પણ સ્થળે મેં આટલો ચંદ્રપ્રકાશ કદી નથી જોયો. સમુદ્ર પર છવાયેલ રજરહિત આકાશની પાર પથરાતી આ ધવલ બિછાત સમુદ્રને ચળકતો કરી મૂકે છે. દરિયે ખરી મજા તો રાતની સફરમાં, કૃષ્ણાએ કહ્યું. હોડામાં જઈએ તે વેળા રાતે જે મજા આવે એ દિવસે નો આવે. આપણે હોડામાં તો છીએ. હોડામાં એટલે નાવમાં નહીં, કૃષ્ણાએ હસીને કહ્યું. હોડામાં એટલે માછીમારીએ ગયા હોઈએ તે વેળાએ.
કૃષ્ણા ખારવો હતો, પણ તેની ભાષા જરા જરા સંસ્કારી લાગી. જોકે તે દરેકને તુંકારે બોલાવવાની ટેવવાળો તો છે જ. કદાચ આ પ્રદેશમાં એવો જ રિવાજ હશે. આ પેલા દરિયે ગયો જ ક્યારેય? કૃષ્ણાએ પૂછ્યું. એકાદ વખત, પણ એ તો લોન્ચમાં, આવી સઢવાળી નાવમાં નહીં. નાવ ગણો કે લોન્ચ, જોખમ તો બધે સરખું. બધાને બે જણ હંકારે, એક ઉપરવાળો અને બીજો દરિયો. અને ત્રીજો ખારવો, મેં ઉમેરો કર્યો. દરિયાની મરજી ઉપરવટ હોડી હંકારી દે ઈ ખારવો જલમવો બાકી છે, કૃષ્ણાએ કહ્યું અને પગ લંબાવીને બેઠો. ખારવો સુકાન ઝાલી રાખે, કાં સઢ સાચવે. મશીનવાળી હોડી હોય તો કાંક થોડુંક વધુ જોર મારી લે, બાકી બીજું કાંઈ ન કરી શકે. માત્ર સુકાન પકડી રાખવા સિવાય કૃષ્ણા પણ કંઈ કરતો નથી. સઢ વધુ ફૂલે ને હોડી ઝૂકે ત્યારે દોરી થોડી ઢીલી કરે છે. હોડી ચલાવવાનું શીખવા જેવું ખરું? મેં દરિયા પર દ્રષ્ટિ દોડાવતા મજાક કરી. હંકારવી છે, મજા આવશે. કૃષ્ણાના આ પ્રશ્ને મને ચમકાવી દીધો. જો કે મને ખબર હતી કે મને હોડી ચલાવવા દેવી એટલે અત્યારે જે દાંડો તેણે પકડ્યો છે તે થોડીવાર મારા હાથમાં મૂકવો, તેથી વધુ કંઈ નહીં. મને મારા મામા યાદ આવ્યા. પોતે પતંગ હવામાં સ્થિર કરીને મને ક્ષણ બે ક્ષણ દોર પકડવા આપતા. મને થતું કે જાણે હું જ પતંગ ઉડાડું છું. તે છતાં આ રમત પણ માણવા જેવી ખરી. હંકારી જોઉં, કોશિશ તો કરું, મેં ઉત્તર આપ્યો. લે, તઈએ કઈ મજા. કૃષ્ણાએ સુકાન મારા હાથમાં પકડાવ્યું. નવીન રમકડું હાથમાં લેતા બાળકની જેમ રોમાંચ અનુભવતા મેં સુકાન પકડ્યું. જેની પા વાળવી હોય એની ઓલી પા સુકાન ફેરવીએ કે હોડી મોરો ફેરવે. કૃષ્ણા મને શીખવવા માંડ્યો. મેં તેના કહ્યા પ્રમાણે કર્યું તો હોડીએ દિશા બદલી, પરંતુ સઢ પડી ગયો. હવે ખેંચ દોરી, તેણે કહ્યું, સુકાન પગેથી ઝાલી રાખ. મેં પગથી સુકાનને ટેકો આપ્યો જેથી તે દિશા ન બદલે અને સઢની દોરી ખેંચીને બાંધી. સઢ થોડો ખેંચાયો. આવડ્યું આ તો, મેં કહ્યું અને હોડીને મૂળ દિશામાં પાછી ફેરવી. આવડી ગયું? કૃષ્ણા હસ્યો અને બોલ્યો. તેના હાસ્યમાં ઉપાલંભ ન હતો. જરા તરા આવડ્યું, મેં પણ નિખાલસતાથી કહ્યું.
અચાનક કૃષ્ણા મને મિત્ર જેવો લાગવા માંડ્યો. બસ તો હાઈકે રાખ. કૃષ્ણા કિનાર પર બેઠો હતો ત્યાંથી પીઠભર ઉછળીને દરિયામાં જઈ પડ્યો. તેના ધક્કાથી હોડી જરી ઝુંકાઈને સીધી થઈ ગઈ. સઢનો ફુગ્ગો બેસી જઈને પાછો ફૂલી ગયો. કૃષ્ણા કિનાર પર બેઠો હતો ત્યાંથી પીઠભર ઉછળીને દરિયામાં જઈ પડ્યો. કૃષ્ણા, કૃષ્ણા! મેં ગળું ફાડીને ચીસ પાડી. ભયથી મારા ગાત્રો ગળી ગયા. કૃષ્ણા ક્યાં છે તે જોવા પાછળ ફરવાની હિંમત પણ મારાથી ન થઈ શકી. મારી નજર હોડીના મોરા પર અને મારા હાથ સુકાનની દાંડી પર ચીપકી રહ્યા. સમુદ્રના મોજા હોડી પર અથડાવાથી થતો અવાજ બે પળ પહેલાં મને મીઠો મધુર લાગતો હતો. અચાનક તે જ અવાજ મને મૃત્યુના સંદેશ સમો ભયાવહ ભાસ્યો. હું એ પણ ભૂલી ગયો કે કૃષ્ણા ટંડેલ નામનો કોઈ માનવી આ જગત પર છે. મારું એકમાત્ર ધ્યેય હોડીને સ્થિર અને સુકાનને સીધું રાખવામાં પૂરું થઈ જતું હતું. મારી જાત સિવાય કોઈ પણ ચીજનો વિચાર મારા મનમાં ન આવી શક્યો. લાકડા જેવો જડ બનીને હું સુકાનના લાકડાને વળગી રહ્યો. સઢ જરા પણ ફફડે તે સાથે જ મારું કાળજું ફફડી ઉઠતું. ચંદ્રના ભેંકાર પ્રકાશમાં ચળકતી ભૂતાવળ જેવા મોજા, ઊંચી નીચી થતી હોડી અને હું. અચાનક પવનનો સુસવાટો આવ્યો અને સઢ તંગ થયો. હોડી એક તરફ નમી ગઈ. હું હેપતાઈ ગયો, પણ કોઈ આત્મપ્રેરણાથી મેં સઢની દોરી ઢીલી કરી. ગોઠણભેર પડીને મેં સુકાન મારા પગ વચ્ચે દબાવ્યું અને સઢને સંભાળવામાં પડ્યો. આમને આમ કેટલો સમય પસાર થયો હશે તેનું ભાન ન રહ્યું, પરંતુ ધીરે ધીરે મારો ભય ઓસરવા માંડ્યો. સૌથી પ્રથમ મને કૃષ્ણા યાદ આવ્યો. તે ખરેખર ગબડી પડ્યો હતો કે જાણી જોઈને કૂદી ગયો હતો? મને ચિંતા અને ક્રોધ બંને લાગણી એક સાથે થઈ આવી. કૃષ્ણા! મેં હવે પાછળ જોઈને બૂમ પાડી, પણ કોઈ જવાબ ના આવ્યો. ધીરે ધીરે હું ઊભો થયો. સુકાન પર પગ મૂક્યો. સઢનું દોરડું નીચે લાકડાની બાંધણી પર બે આટા લઈને હાથમાં પકડી રાખ્યું અને ચારે તરફ નજર કરી. આ ચળકતા મોજા પાછળ કૃષ્ણા તરતો હોય તો પણ દેખાય નહીં એટલા તો ઊંચા ઉછળે છે. હવે શું કરવું તે વિચારમાં થોડી ક્ષણો વીતી. અંતે સાહસ કરીને મેં સુકાન પગ વડે એક તરફ ફેરવ્યું. કૃષ્ણા ક્યાં પડ્યો હશે તેનો આશરો બાંધવાનું શક્ય ન હતું. હોડીને મોટા વર્તુળમાં ફેરવવાની મારી નેમ હતી. સુકાન ફરતા જ હોડીએ દિશા બદલી. મેં સુકાનને ત્રાંસુ દબાવી રાખીને હોડી દીર્ઘવૃત્તમાં ચાલવા દીધી. દિશા બદલાતા સઢ બેસી ગયો.
અને ધજની જેમ ફફડવા લાગ્યો. હવે મારાથી તેને સંભાળી શકાય તેમ ન હતું. મેં હતું તેટલું જોર કરીને બૂમ પાડી, કૃષ્ણા, કૃષ્ણા હો! હાલવા દે, બરોબર હાલે છે. કૃષ્ણાએ સાવ નજીકથી ઉત્તર આપ્યો. ઓહ, આ રહ્યો કૃષ્ણા. મોરાનું કડું પકડીને હોડીના પડખામાં જ પાણી પર સૂતો છે. હોડી સાથે જ તે પણ મોજા પર હિલોળા લેતો હસે છે. અરે પણ! મારો અવાજ ફાટી ગયો, પણ તરત હું સ્વસ્થ થઈ ગયો. કૃષ્ણાએ કહ્યું, સમાલજે, અને તે કઠેડો પકડીને હોડી પર આવી ગયો. હું પડતો પડતો રહી ગયો. કાં, કેવું કર્યું? કૃષ્ણાએ મારા હાથમાંથી હોડી સંભાળતા પૂછ્યું. શું કેવું રહ્યું? આવું તે ગાંડપણ કરાતું હોય? લે, દરિયા આદમી પડી જાય એમાં ગાંડપણ ક્યાં આવ્યું? તે મને બનાવતો હોય તેમ હસતો હસતો વાત કરતો હતો. ઘડીભર તો મને પણ એમ જ થયું કે તું ખરેખર પડી જ ગયો છે. તારી ચિંતામાં હું વધુ ગભરાઈ ગયો. કૃષ્ણા એકદમ ગંભીર બની ગયો. તેણે મારા સામે જોયું, પછી એકદમ ઠંડા સ્વરે કહ્યું, દરિયા માથે બેસીને સાવ ખોટું ન બોલીએ. કેમ? કેમ? ચિંતા હતી તો તું વાહે ને વાહે પાણીમાં કેમ ન પડ્યો? આ પાટિયા હેઠે રાંધવું પડ્યું છે, કેમ ન નાખ્યું? હું હાથે કરે પડ્યો એ તને ક્યાં ખબર હતી? કૃષ્ણાના આ પ્રશ્નનો ઉત્તર મારી પાસે ન હતો. હું કંઈ બોલું એ પહેલાં તેણે ફરી કહ્યું, અમાસને દરિયે તને તરતા આવડે છે એ ખબર છે મને. હોડી બરાબર ચાલવા માંડી એટલે કૃષ્ણા નવરો પડ્યો. આવીને મારી પાસે બેઠો. તેની વાતથી મને થોડું લાગી આવ્યું છે તે તેને સમજાયું હોય તેવું લાગ્યું. તને ગાળ નથી દીધી, નકરી વાત કરી છે. દરિયે એકલું રહેવું અઘરું પડે ને તોય તે તો કમાલ બતાવી. આ તો હું દરિયાનું નીમ સમજાવું છું. ખારવો હોય તો વાહે પડ્યો જ હોય, ઈ પોતાનું ન જુએ. દરિયાનો એને માથે એવો હુકમ. કહી તેણે દરિયામાં હાથ ઝબોળીને સઢ પર પાણી છાંટ્યું. તે પ્રભાતે એક ટંડેલ છતાં સાવ ખારવો ન લાગે તેવો વિચિત્ર ધૂની માણસ અને બીજો સુદૂર મહાનગરનો અજાણ્યો નિવાસી મિત્રો બન્યા. સમુદ્ર પરનું આકાશ ખુલતું જતું હતું. ચંદ્ર થોડીવાર પહેલાં જ અસ્ત થઈ ગયો હતો. પરોઢની ઠંડી હવા આછી ખારી સુગંધ લઈને વહી આવી.
આ જોઈ લે, બીજી વાર જોવા નહીં મળે. કૃષ્ણાએ મને પૂર્વાકાશે બતાવ્યું. આખું આકાશ રક્તિમ આભાથી ઝળહળતું હતું. દરિયાનું પાણી તે પ્રકાશને ઝીલતું હતું. આ સૌંદર્ય પૂરું માણી લઉં ત્યાર પહેલાં વિપુલ જળરાશિની પેલે પારથી સૂર્યની ઉજ્જવળ કિનાર દેખાઈ અને જોત જોતામાં સૂર્ય બહાર નીકળી આવ્યો. મિત્રો, 11મું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે કૃષ્ણા નાયકને લેવા કયા સમયે આવે છે? એ વહેલી સવારે 3:30 વાગે, બી બપોરે 3:30 વાગે કે સી અડધી રાત્રે 12 વાગે? સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ક્લિક કરો આ નેક્સ્ટ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.